ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ ગાઈસ, કેમ છો બધા મજામાં? આજે હવે શું કર્યું પીના?
શું કરી? પતંગ ઉડાડીએ, પતંગ લઈ આવું.
હે, પતંગમાં તો ક્યાં ઠર્યો ઠેકાણો હે?
તો લઈ આવી નવા.
લોકે ઉતારવાનો મેળ આવતો નથી.
નવો પતંગ લઈ આવી, બીજું રાય નહીં હવે.
શું બોલે? એક્સપેરિમેન્ટ કરી હાલો આજે. હા, કરવાનો એક્સપેરિમેન્ટ.
હાલ કરી.
ચાલો તો આજે આપણે હે ને, હું ને પીનાભાઈ, પીનાભાઈ આજે આપણે ઓલા શું કહેવાય, આપણા કેમેરામેન છે, તો આપણા કેમેરામેનને લઈ ને આપણે ચાલો આજે એક્સપેરિમેન્ટ કરી, એસિડ એસિડથી કરી.
આ વિડો વિડો વિડો.
હાલ
એસિડ એસિડ હાલ કરી.
હાલો ચાલો મિત્રો, તો આજે આપણે હે ને એસિડથી એક્સપેરિમેન્ટ કરી, ભેગું હું હું નાખવું એ વિચારીને હાલો કરી ગઈ.
यार मेरे को तो मेरे को तो ऐसा धक धक हो रहा है। मेरे को भी हो रहा, देखिए।
તો સૌપ્રથમ પહેલાં આપણે ડેટ નિરમા પાવડર લેવું એક ચમચી. હવે નિરમા પાવડરમાં આપણે આજે એસિડ નાખી અને એનો એક્સપેરિમેન્ટ કરવાનો છે. ચાલો એસિડ નાખું એમાં. લાવ લાવ કેમેરા. એસિડ નાખી જો આવો ફીણ વળે છે નિરમા પાવડરમાં, અને જરાક આપણે ચમચીથી હલાવીને જોશું. સાબુના વાળા ફીણ વૈરા હોય એમ ફીણ વરી ગયા. હવે સોડા આપણે મીઠું અને પાવડરનો કરશું આપણે. મિત્રો આપણે જે પાવડરનો પ્રયોગ આમાં કર્યો હતો પ્રયોગ એ સાફ કરી અને હવે આમાં આપણે એક ચમચી પાછો પાવડર લેવું, થોડા લેવું એક ચમચી અને એક ચમચી લેવું મીઠું આપણે. હવે તને તને પેલા હરખું મિક્સ કરી લઈ.
હવે એમાં નાખ્યું એસિડ. જરાક જ એસિડ નાખ્યું તો આવા ફીણ વળી ગયા, વધારે નહીં. જોઈ શકો છો તમે. જોકે એ ડેટનો એનો જે પ્રયોગ હતો એવો જ થાય છે. જરાક હલાવીએ આપણે આને. આમાં તો ઓલું ગરમ વરાળું ના દેતું હોય, વરાળું નીકળ્યો. તો મિત્રો, આજનો આપણો એક્સપિરિયન્સ બસ એટલે જ સમાપ્ત કરીએ. કાલે નવા એક્સપિરિયન્સ સાથે મળીએ, નવા બ્લોગ સાથે કે નવા એક્સપિરિયન્સ સાથે.